નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ઘરમાં મોટી વહુને નોકરી મળી બનેલ સત્ય ઘટના વિશે. માનનીય જસ્ટિસ એમ. પી. ઠક્કર સાહેબ, જે મારા સસરા હતા, એમને હું સરકારી વાહન અંગત કામ માટે વાપરું તે પસંદ નહોતું. તેમનો જન્મ બર્મામાં એક સમૃદ્ધ કુટુંબમાં થયેલો. એક જમાનામાં વકીલ તરીકે તેમની ધીકતી પ્રેક્ટિસ હતી. આ અઢળક કમાણી છોડીને તેમણે બાંધ્યા પગારવાળા જજુ બનવાનું પસંદ કરેલું. તેમને સમાજ સેવા કરવાની મહેચ્છા હતી. જેથી બધા પ્રલોભનો ત્યાગીને તેઓ જજ બન્યા. તેમણે એ પણ ન ગણકાર્યું કે એક મોટું કુટુંબ જેમાં 9 બાળકો, ઉંમરલાયક મા, બાપ અને એક બહેન હતા તેની જવાબદારી તેમના ઉપર હતી. તેમને ગરીબ અને જરૂરિયાતવાળા લોકો પ્રત્યે બહુ જ અનુકંપા હતી. તે દ્રઢપણે માનતા હતા કે માનવતા જેવો બીજો એકોય ધર્મ નથી. તેઓ સિદ્ધાંતવાદી અને નીતિમાન હતા. તેમણે સત્યનો રસ્તો ક્યારેય છોડ્યો નહીં અને કુટુંબીજનો તે રસ્તે ચાલે તે માટે આગ્રહ રાખ્યો. એક દિવસ મારે એરપોર્ટ માટે નીકળતા મોડું થઈ ગયું હતું. પપ્પાજીએ હંમેશ માફક પોતાને પહેલી કાર આપવાની ના પાડી. હું જેમતેમ કરીને બીજી કારમાં એરપોર્ટ પહોંચી અને પપ્પાજીનું જડ વલણ સમજાયું નહીં અને થોડો રોષ ચડ્યો. એરપોર્ટ ઉપર પપ્પાજીના જૂના મિત્ર જસ્ટિસ શેઠના સાહેબ મળી ગયા હતા. તેઓ રિટાયર થઈને સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા હતા. ઔપચારિક વાતો પછી અચાનક તેમણે ભાવવાહક અવાજે એક પ્રસંગ કહ્યો, "ગયા અઠવાડિયે ઠક્કર સાહેબની કોર્ટમાં હું એક કેસ લડતો હતો. મારો અસીલ એક વિધવાનો ભાડૂત હતો. છેલ્લા એક વર્ષથી ભાડું નહોતો ભરી શક્યો. એટલે મકાનમાલિકે ભાડું વસૂલ કરવા કેસ કરેલો. જસ્ટિસ ઠક્કર સાહેબ ભાડૂતની તરફેણમાં હતા, જ્યારે બીજા જજ મકાનમાલિકની વાતો યોગ્ય છે તેમ માનતા હતા. કાયદા મુજબ મારા અસીલે તે દિવસે જ ભાડું ભરી દેવું પડે તેમ હતું. બધા થઈને 10,000 રૂપિયા આપવાના હતા. તે દિવસોમાં આ મોટી રકમ હતી. ચુકાદો મકાનમાલિકની તરફેણમાં આવ્યો અને મારા અસીલને તે જ દિવસે રકમ ભરી દેવા હુકમ કરવામાં આવ્યો. મને થયું હતું કે જસ્ટિસ ઠક્કર સાહેબ મારા અસીલની હાલતને ધ્યાનમાં લઈને રહેમરાહે ચુકાદો આપશે. મારો અસીલ અને હું મૂંઝવણમાં હતા કે આટલી રકમ લાવવી ક્યાંથી? અમે આ કપરી પરિસ્થિતિ વિશે વિચાર કરતા હતા ત્યાં જસ્ટિસ ઠક્કર સાહેબનો પટાવાળો અમને એક કવર આપવા આવ્યો. તેમાં રૂપિયા 10,000નો ચેક હતો. સાથે એક સંદેશો હતો. હું કોર્ટમાં જજ તરીકે ફરજ બજાવું છું, પણ એ ભૂલી નથી શકતો કે હું એક માણસ પણ છું. બીજાની તકલીફ અવગણી ન શકું. આ ચેક સ્વીકારવા વિનંતી. બધા પપ્પાજીને કેમ આટલો આદર, માન આપે છે તેના ઘણા કારણોની મને ખબર હતી. આ પ્રસંગ જાણ્યા બાદ તેમાં એક વધુ કારણ ઉમેરાયું. મને એ પણ સમજાયું કે શા માટે તેમણે મને સરકારી વાહનનો ઉપયોગ કરવાની ના પાડી. આવો સિદ્ધાંત પાલનનો આગ્રહ અહોભાવ પેદા કરે છે. હોદ્દાથી માણસ ઓળખાય એના કરતાં હોદ્દો માણસથી ઓળખાય એ અગત્યનું છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.